અમદાવાદના ટાગોરહોલ ખાતે આજે શિક્ષક દિન નિમિત્તે રાજ્ય કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર, શિક્ષણ વિભાગના અગ્ર સચિવ મુકેશ કુમાર અને પ્રાથમિક શિક્ષણ નિયામક MI Joshi સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે સમગ્ર રાજ્યના 30 શ્રેષ્ઠ શિક્ષકોને તેમના ઉમદા યોગદાન બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત શિક્ષણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ દેખાવ કરનાર 5 શ્રેષ્ઠ વિદ્યાર્થીઓને પણ પારિતોષિક એનાયત કરવામાં આવ્યા હતા.
મને રાજ્ય કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક માટે સન્માનિત કર્યો છે તે બદલ હું ગુજરાત સરકાર, શિક્ષણ વિભાગ, નિયામક કચેરી એ સૌનો આભાર માનું છું. રાજ્યના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર સાહેબનો તેમજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો બહુ આ વિશેષ આભાર માનું છું કે જેઓએ આવી તટસ્થ અને સરળ મજાની પસંદગી કરીને મારું સન્માન કર્યું છે. તે બદલ સમગ્ર રાજ્યને, સમગ્ર સરકારના સૌ મંત્રીનો આભાર માનું છું.
આપની કઈ કામગીરીને લઈને?
હા, હું છેલ્લા 22 વર્ષથી મારી શાળામાં ફરજ નિભાવી રહ્યો છું. જુદા જુદા શિક્ષણના પ્રકલ્પો સાથે, સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ સાથે બાળકોના ઉત્થાન માટે આજ સુધી ઘણી બધી કામગીરી કરેલ છે. તેમાં પણ ખાસ કરીને અંતરિયાળ વિસ્તારમાં બાળકોએ NMMS, PSC, CET જેવી પરીક્ષાઓમાં વિદ્યાર્થીઓને શનિ રવિ પણ શાળા પછી પણ અને વેકેશન દરમિયાન પણ વોકેશનલ અંગ્રેજીના ક્લાસ ચલાવ્યા છે. વિદ્યાર્થીઓની અંદર સવારે 2 કલાક વહેલા અને સાંજે 1 કલાક વધારેના ક્લાસ લઈને ઉત્તમ NMMS, PSC અને CET જેવી એક્ઝામોમાં ઉત્તમ પરિણામ મળ્યા છે.
ગુજરાત સરકાર દ્વારા જે મારે શ્રેષ્ઠ શિક્ષક તરીકે જે પસંદગી થઈ છે એમાં વિદ્યાર્થીનું સન્માન છે, સમાજનું સન્માન છે અને સમાજનું ઘડતર કરવાનું જે આ કામ હું કરવાનું છે એ બદલ જે સરકારે મારું સન્માન કર્યું એ બદલ હું તેમનો આભાર માનું છું. મારું સન્માન થવા પાછળ મેં કેટલાક જે પ્રોજેક્ટો હાથ ધર્યા છે. મેં એક ઘૂમતી પ્રયોગશાળા અંતર્ગત દરેક સ્કૂલોમાં મારી ફોર વ્હીલ લઈ અને સ્વખર્ચે શૈક્ષણિક સાધનો બનાવી અને દરેક બાળકોને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ ખીલે તે માટે હું પ્રયત્ન કરી રહ્યો છું અને પોતે રજા મૂકી મારી સીએલ રજા કે રજાના દિવસે હું ત્યાં શાળામાં જઈ અને આ પ્રયોગો કરાવું છું. ત્યારબાદ શાળા બંધ છે પણ શિક્ષણ નહીં. કોરોનાના સમયમાં મેં મારા ઘરે 3.5 લાખના ખર્ચે યુટ્યુબ સ્ટુડિયો બનાવ્યો છે અને તેમાં જુદા જુદા પ્રકારના વિજ્ઞાન અને ગણિતના વિડીયો બનાવી અને બાળકોને ટૂંકી રીતો દ્વારા વિજ્ઞાન અને ગણિતને રસપ્રદ બનાવવા માટે સુંદર મજાનો એક પ્રયત્ન કર્યો છે. ગયા વર્ષે DO સાહેબ પઢેરિયા સાહેબ દ્વારા, ભાવનગર DO Shri દ્વારા મેં એક બુકનું વિમોચન કર્યું, મારા પ્રયોગોની દુનિયા. આ મારા પ્રયોગોની દુનિયા એક બુક એવી છે જેમાં બાળક શાળા ઉપરાંતના સમયમાં એને પ્રયોગ છે એ સમજવો હોય તો એ પ્રયોગ છે એમાં QR કોડની મદદથી એ QR code scan કરે એટલે એની અંદર એ પ્રયોગ હું સમજાવતો હો એવા મેં જે પ્રયોગો છે મારા ઘરે મેં રેકોર્ડિંગ કરી અને બાળકોને સમજાવવા માટે પૂરતો પ્રયત્ન કર્યો છે.
આપ બધા જ સુવિદિત છો એ પ્રમાણે આપણા શિક્ષકો માટે આ એક આ શ્રેષ્ઠ દિવસ છે. આપણા સન્માનીય પરમ શ્રદ્ધેય દેશના પૂર્વ રાષ્ટ્રપતિ સન્માન્ય ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મ દિવસ નિમિત્તે જે શિક્ષકોને માન સન્માન મળે એના માટેની જે શરૂઆત 1962થી થઈ એ પરંપરા આજે આપણે આગળ વધારી રહ્યા છીએ. આપણા ગુજરાતના આપણા જે શ્રેષ્ઠ શિક્ષકો જેમણે સારી કામગીરી કરી છે, નવા ઇનોવેશન, નવા આઈડિયા સાથે, નવા સંશોધન સાથે, વિદ્યાર્થીઓ સાથે, વાલીઓ સાથે અને ગ્રામ્યજનો સાથે મળીને પોતાનું આંગણું બોલતું કર્યું છે, એવા શ્રેષ્ઠ શિક્ષકો 30 જેટલા આપણા ગુજરાતના જે આપણી સિલેક્શન કમિટીએ જેમના ઇન્ડિકેટર પ્રમાણે એમનું સિલેક્શન કર્યું છે, એવાનું સન્માન સન્માનીય આપણા માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે એમના કરકમલોથી આપણે કર્યું. સાથે જિલ્લા કક્ષાએ પણ આપણા 94 જેટલા શિક્ષક મિત્રોનું સન્માન આજે થયું. 153 જેટલા શિક્ષક મિત્રો તાલુકા કક્ષાએ આજે શિક્ષક દિન નિમિત્તે એમને સન્માન આપવાનું કામ ગુજરાત સરકાર અને આપણા શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. આજે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની જન્મજયંતિ 137મી જન્મજયંતિ છે. એને શિક્ષકોને એનું સ્વાભિમાન, એમનું સન્માન મળે અને એ દિશામાં આપણે જે ઉજવણી કર્યા છે અને એના ભાગરૂપે આજે તમામ દેશના અને પ્રદેશના તમામ શિક્ષક મિત્રોને હું શુભેચ્છા પાઠવું છું.